તો એકવાર ન પાછા માલે મળી જાવ, તું જન્મી જ મરેલ છો બેટા, તારે કોઈ મરવાની જરૂર નથી. દીકરી હોય દીકરો હોય, જરાક ઓલું થાય તો મા બાપ ફડફડતા હોય. ભણેલા માણસો મેં જોયા, હમણાં પરીક્ષા છે, મારા બાબાને બેબીને બોલાવાય એમ નથી, હું મરો તમે તમારે મરો. અને આપણે તો શું ખબર, અટાણે દીકરા માવતર શું કે બહુ ભણેલાને ખબર, ભણવાનો વિરોધ નથી, ભણવું બહુ જરૂરી છે પાછું, પણ આ ન વયું જાય આપણું. એટલે અટાણે શું ખબર છે, એ કાંઈ કહેતા નહીં, હમણાં પરીક્ષા ચાલે છે, નહીંતર મરી જાય. હમ અને આપણે શું હતું ખબર, અટાણે હું તું હું મરી જાય, અટાણે દીકરી દીકરો સત્તર અઢાર વર્ષના એમ કે હું મરી જાય. અને અમારે શું હતું ખબર, બાપા મારી નાખશે ખબર પડશે તો. બાપુ આટલો ફેર હજી આપણે ગામડામાં નેહડામાં તો ઈ જ છે, કઈ ધોકો ધોકો લીયાનો કાંઈ નક્કી જ નહીં હો. બાપા મારી નાખશે નહીં, બાપાના જે ઊભા મોરના જે ધોકા આઈડિયા હોય એ તો એને જ ખબર હોય, પણ એ કે પાછા ન પડે. કહેવાનો મારો અર્થ એ છે, બે દીકરીએ પાછો અભ્યાસ પૂરો કર્યો અને એક દીકરી ધારાસભ્ય બની, એમએલએ બની બંગાળમાં, અને એક દીકરી ડોક્ટર બની, સુનીતિ ચૌધરી ડોક્ટર બની, શાંતિ ઘોષ એમએલએ બની. એક ઓગણીસો ને નેવ્યાસીમાં શાંતિ ઘોષનું અવસાન થયું અને સુનીતિ ચૌધરીનું તો ઓગણીસો ને ચોરાણુંમાં, કેટલા વર્ષ થયા ખાલી ગણો, હમણાં ઓગણીસો ચોરાણુંમાં ત્રીસ વર્ષ થવા આવ્યા છે હજી. એ છતાંય આપણને કોઈ દી એણે એમ ન કીધું કે જેને દેશને આઝાદ કરવા માટે અમે કાળા પાણીની સજા ભોગવી છે એ અમે છે, અમારા પૂતળા ઊભા કરો, અમારી વાતો કરો. આ ભારત વર્ષની ધરતીની વાતો છે. એવો એક.